આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે एससी एसटी નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આદેશની અંદર આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આભર્છટ થાય છે જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે અને ત્યારે તેમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ ના થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે જે સરકાર સરકારમાં આવી છે રાજ્ય સરકારમાં આવી છે અથવા કેન્દ્ર સરકારમાં આવી છે તે તમામ લોકોએ જે રિઝર્વેશન સંવિધાની સંસ્થાઓમાં છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી આરક્ષણના લીધે યસ સી એસટી સમાજને જે નોકરી અથવા શિક્ષણ મળતું હતું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક રોકામાં છે સાથે સાથે સુપ્રીમ કોર્ટ નો જે આદેશ આવેલો છે રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે રાજકીય ફાયદા માટે જે આદેશ નો દુરુપયોગ કરી શકે છે જે મૂળ એસસીએસટી ના લોકો છે તે લોકોને આ એસસીએસટી માંથી બહાર કાઢીને જે લોકોને જરૂરિયાત નથી